વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ અવધૂત ફાટક પાસે એક વિધર્મી યુવક અશ્લીલ હરકત કરતો ઝડપાયો.
હિન્દુ છોકરીને પોતાના પ્રેમ જાળમાં ફસાવીને જાહેરમાં અશ્લીલ હરકત કરતો વિધર્મી યુવક ઝડપાયો. વડોદરા શહેરના માંજલપુરના અવધૂત ફાટક પાસે જાહેરમાં અશ્લીલ હરકત કરતો હતો. હિન્દુ સંગઠનને આગેવાનોને કાર્યકર્તાઓએ જાહેરમાં અશ્લીલ હરકત કરતા યુવકને ઝડપી પાડ્યો હતો. હિન્દુ સંગઠન આગેવાનો સ્થળ પર પહોંચી યુવકને પાઠ ભણાવ્યો. નવરાત્રિનો લાભ લઈ હિન્દુ છોકરીઓની સાથે અશ્લીલ હરકત કરતો હતો. મહિલા સુરક્ષાને લઈને પોલીસની કામગીરી પર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. પોલીસની મહિલા સુરક્ષાની કામગીરી માત્ર ને માત્ર કાગળ પર જોવા મળી. લવ જેહાદ જેવા કિસ્સાઓ અટકાવવા હિન્દુ સંગઠન આગળ, પણ લવ જેહાદના કિસ્સાઓ શોધવામાં પોલીસ પાછળ. હિન્દુ સંગઠને ગરબા ગ્રાઉન્ડની બહાર જાહેરમાં અશ્લીલ હરકત કરતા યુવકને ઝડપી પાડી પોલીસને હવાલે કર્યો છે. 7 વર્ષની નીચેની સજા માટે પોલીસ સ્ટેશનમાંથી મળે છે જામીન, જેથી અસામાજિક તત્વોમાં પોલીસનો ભય ઓછો છે.